રામ રામ છે આનંદભાઈ તમને અને ગામનો ચોરો સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રો ને નીલમ બેન ના જાજા કરીને રામ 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 જુ આનંદભાઈ ફરી પાછા આપણે એકઠા થયા ગામ ને ચોરે અને કરીશું સરસ મજાની વાતો હા અને જેવી વાતો સમજવા જેવી વાતો અને જીવનમાં ઉતારવા જેવી વાતો હા અને આ બધી વાતો છે છે ને એ કરવી જરૂરી સાચી વાત છે ખેડૂત મિત્રો હોય તો પેદાશમાં વૃદ્ધિ થાય મહેનત ઓછી થાય ને આવકમાં વૃદ્ધિ થાય એવી વાત તો હોય આરોગ્યની વાત હોય તો સેનાથી આરોગ્ય જળવાઈ રહે ટકી રહે અને મનુષ્ય સ્વસ્થ રહે એની વાતો હોય એ ઉપરાંત પણ ઘણી બધી વાતો હોય હા અને જુઓ ખેડૂત મિત્રો ને તો છે ને તે આપણે ઘણી બધી વાતો કેતા હોઈએ છીએ અને આજકાલનો જે ટેકનોલોજી નો જમાનો છે તો કઈ ટેકનોલોજી અપનાવવી તો સાથે સાથે ખેડૂત ભાઈઓ હવે સજીવ ખેતી તરફ આગળ વધવા લાગ્યા છે તો એને કઈ રીતે અપનાવવી કઈ રીતે પેદાશનું મૂલ્યવર્ધન કરવું આ બધી વાતો આપણે કરતા જ હોઈએ છીએ હવે આજે છે ને જે વાત કરવી છે ને એની ખેતી પણ થઈ શકે એનું મૂલ્યવર્ધન પણ થઈ શકે એટલે ખેડૂતભાઈઓને પણ ઉપયોગી છે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ ઉપયોગી છે આજની જે ગામના ચોરાની મુખ્ય વાત છે ને એના પર આવીએ અને એની વાત કરીએ હવે જુઓ આજે જે વાત કરવી છે ને એ છે આમળા વિશેની આમળાની ખેતી થાય એટલે ખેડૂત ભાઈઓને પણ ઉપયોગી થશે અને આરોગ્યની દ્રષ્ટિએ તો આમળા ખૂબ જ ફાયદાકારક છે આમળાની ખેતીથી ખેડૂત મિત્રોને લાભ થાય અને આમળાના सेवन થી ખાનારને લાભ થાય એટલે બંને બાજુ લાભની જ વાત છે સાચી વાત છે લાભની વાત હોય તે તો કરવી જ પડે હા કરવી જ પડે જરૂર થી કરવી પડે હવે આ આમળા છે ને એને કહેવાય ઇન્ડિયન ગુસબેરી અરે વાહ મસ્ત મજાનું રૂપકડું નાનકડું એવું ફળ એનો રંગ પણ બહુ સુંદર બરાબર આંખોને પણ ઠંડક આપે જોઈએ ને તો અને અત્યારે તો આમળાની ભરપૂર સીઝન અને કહેવાય છે કે મકર સંક્રાંતિ પછી જે આમળા ખાવામાં આવે ને એ આમળામાં સારું એવું વિટામિન સી પણ મળે છે અને બીજા પણ કેટલાક તત્વોથી ભરપૂર એવા તાજા આમળા પણ ખાઈ શકાય અને આમળામાંથી બીજી બધી બનાવટો પણ બને છે ચ્યવનપ્રાશ એ તો બહુ જાણીતી બનાવટ છે નીલમબેન આમળાથી આવક વૃદ્ધિ અને આરોગ્ય વૃદ્ધિ અને ઋષિ ચવન આપણે જૂની વાત કરીએ આયુર્વેદના શાસ્ત્રોમાં વર્ણવેલી વાત કરીએ તો ચવન ઋષિ એ આમળાનો ઉપયોગ ચવનપ્રાશ મારફત કરી અને જે એમની કાયા છે એ નિર્બળ બની ગઈ હતી એને રુષ્ટ પુષ્ટ ને સ્વસ્થ બનાવી હતી એટલે ચવનપ્રાસ નું સેવન આયુર્વેદની દ્રષ્ટિએ આરોગ્ય માટે ખૂબ જ લાભકારક છે અને ચવનપ્રાસ નું જે મુખ્ય ઘટક છે એ આમળા છે હા અને આનંદભાઈ આમળા છે ને એ વિટામિન સી નો બહુ સારો એવો સ્ત્રોત ગણાય છે બીજા ફળ જેવા કે નારંગી છે સ્ટ્રોબેરી છે લીંબુ છે આ બધા ખાટા રસ વાળા ફળોમાં છે ને વિટામિન સી મળે છે અને વિટામિન સી એટલા માટે જરૂરી છે એનાથી શરીરની ઇમ્યુનિટી ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકારક શક્તિ હા એનામાં વૃદ્ધિ થાય છે જ્યારે કોરોના કાળ હતો ને ત્યારે પણ વિટામિન્સ ડોક્ટરો વિટામિન સી લેવાની ભલામણ કરતા હતા અને વિટામિન સી છે એ દરેક રોગ સામે લડી શકે એવી તાકાત આપે છે અને હવે આ આમળા એટલે કે આપણી ઇન્ડિયન ગૂસબેરી જેને અંગ્રેજો કે છે બરાબર એને એની અંદર છે ને તે ચારસો ને પચાસ મિલીગ્રામ જેટલું વિટામિન સી હોય છે જે બીજા કોઈ ખાટા રસ વાળા ફળમાં હોતું નથી નારંગીમાં અઠ્યાસી મિલીગ્રામ હોય પપૈયામાં પણ અઠ્યાસી મિલિગ્રામ જેટલું વિટામિન સી મળે છે સ્ટ્રોબેરીમાં સત્તાણું મિલિગ્રામ મળે લીંબુમાં પિસ્તાલીસ મિલીગ્રામ મળે પણ ગુસબેરી એટલે કે આમળામાં સૌથી વધારે એટલે અને પાછું શું છે કે એ ફ્રૂટ છે ફળ છે આમળું છતાં એમાં સાકરનું પ્રમાણ એટલે શર્કરાનું પ્રમાણ છે ને એ નહીવત છે એટલે એનાથી શું થાય છે કે ચરબી થતી નથી અને ફાઈબર એટલે કે રેસો તો ખૂબ બધો છે માટે કબજિયાતની સારી દવા છે આમળાનો રસ સવારે પીએ ને તો ચામડીની આંખની વાળની આ બધાની તંદુરસ્તીમાં વધારો થાય એટલે આમળા તો કુદરતનું વરદાન છે

એવી બધી તકલીફો થાય એટલે આ બધી તકલીફોથી બચવા માટે જો શિયાળામાં આવતા આમળાનું સેવન કોઈ પણ રીતે કરવામાં આવે તો એ લાભદાયી છે એવું વૈધો કે છે અને આજે છે ને તે આપણે આમળા વિશેની આવી જ વાત સાંભળવાના છીએ અને એ આપણે સાંભળીશું ડૉક્ટર અમિતભાઈ ત્રિપાઠી જે નિવૃત્ત સરકારી આયુર્વેદિક તબીબ છે અને હાલ પણ તે નિશુલ્ક લોકોની સેવા કરે છે ને ટ્રીટમેન્ટ પણ કરે છે અને મદદરૂપ થાય છે તો આવો સાંભળીએ ડૉક્ટર અમિતભાઈ ત્રિપાઠી પાસેથી આરોગ્યપ્રદ રસાયણ આમળા વિશેની આ વાત નમસ્કાર આયુર્વેદમાં જે ઔષધ દ્રવ્ય આપણા શરીરને નિરોગી રાખે આયુષ્ય સુખપ્રદ કરે ઇન્દ્રિયોના બળને વધારી રોગ પ્રતિકારક શક્તિ વધારે એવા જીવજીય દ્રવ્યોને રસાયણ દ્રવ્ય કહ્યા છે આ રસાયણ દ્રવ્યોમાં હાલ શિયાળાની ઋતુમાં ઉપલબ્ધ આમળા એની મુખ્ય ગણના કરેલી છે ગુજરાતીમાં આમળા કચ્છીમાં આંબળા સંસ્કૃતમાં આંબલકી ધાત્રી વ્યવસ્થા તરીકે બતાવેલ છે બોટોનીમાં વાનસ્પતિક કે નામ એમ્બિલિકા ઓફિસિયરીસ તરીકે વર્ણન કરેલ છે આમળાના પંદરથી ત્રીસ ફૂટ ઊંચા ઝાડ થાય છે આમળાના વૃક્ષ સમગ્ર ભારતમાં જોવા મળે છે એમ વાડીમાં બગીચામાં એનો ઉછેર કરવામાં આવે છે આમળામાં પિત્તવળના ફૂલ ગુચ્છામાં આવે છે આના પાન આંબળીના પાન જેવા ઘણી બાજુ બાજુમાં આંતરે આવેલા આછા લીલા લગ્ન લગભગ એકસો ની સંખ્યામાં હોય છે એટલા માટે સંસ્કૃતમાં પણ છે આ જે ફળ થાય છે એ આમળા આહાર તથા ઔષધ તરીકે ઉપયોગી છે આમળાના ફળ ગોળાકાર માંસલ પિત્તાભરિત પીડાસ પડતા લીલા અને બહારના ભાગ ઉપર છ રેખાવાળા હોય છે અંદર એક બીજ હોય છે અને એ ષટકોણ હોય છે આમળાની બે જાત જોવા મળે છે એક વન્ય આમળા કે નાના આમળા અને ગ્રામ્ય આમળા કે મોટા આમળા નાના આમળા થોડા કઠોળ હોય છે જ્યારે મોટા આમળા મૃદુ અને માંસળ હોય છે આયુર્વેદમાં કુલ છ રસ બતાવ્યા છે એમાં આમળામાં પાંચ રસ હોય છે આમળામાં એક લવણ રસ ખારો રસ નથી સ્વાદમાં આમળા ખાટા લાગે તુરા લાગે અને મીઠા લાગે છે હંકી વાત તમ તત અમલ વાતમ માધુર્ય સૈત્ય ત્રિદો સજીત આમળા ખાટા છે એટલે વાયુનો નાશ કરે મધુર છે શીત છે એટલા માટે પિત્તનો અને વૃક્ષ અને તુરા રસને કારણે કફનો નાશ કરે છે તેથી આમળાને તીધોસંગ્રહ ગયા છે ખાસ કરીને ડિસેમ્બરથી માર્ચ માસ દરમિયાન આમળા બજારમાં જોવા મળે છે અનુભવી વૈશ્વિઓ ચૌદ જાન્યુઆરી એટલે મકરસંક્રાંતિ બાદ આમળા પૂણે રસમય હોય રસાયણ તરીકે આમળાનો ઉપયોગ કરવાનું કહે છે શીત વિજયુક્ત મધુર વિપાકી આમળા શ્રેષ્ઠ પિત્તજ્ઞ છે આમળા ભોજનની રુચિ વધારે છે ભૂખ લાગે છે કબજિયાત દૂર કરે છે અને ઘણા બધા રોગમાં સ્વતંત્ર રીતે કે અન્ય ઔષધ સાથે પ્રયોગમાં લેવાનું વૈદ્ય સમાજનું આ માનીતું ઔષધ છે લીલા આમળા શિયાળાઋતુમાં જ ઉપલબ્ધ થાય છે એટલે નિષ્ણાતો દ્વારા આમળાની સુકવણી કરે આમળાના સ્વરસની શાસ્ત્રોક્ત ભાષામાં ભાવના આપે અને પછી બારે માસ એ આમળા ઉપયોગમાં લે છે આમળાની વિશેષતા એ છે કે સૂકા થઈ જાય અને તે પછી પણ એની ગુણવત્તા જળવાઈ રહે છે આયુર્વેદના જાણીતા ઔષધ દીપડા ચૂર્ણ રસાયણ ચૂર્ણ અમલે ધાંતિ રસાયણ વગેરેમાં આમળાનો ઉપયોગ થાય છે આમળા કેશ્ય છે વાળ વધારનાર છે એટલે બજારમાં માસાલા તેલમાં પણ આમળાનો વપરાશ બતાવ્યો છે એમ આમળા ચક્ષુષ્ય છે નેત્રશક્તિ વધારનાર છે આમ લે સદરમ સ્નાનમ પરમ દ્રષ્ટિ બનાવહમ આમળા પાવડરવાળા પાણીથી સ્નાન કે આમળાના સાબુથી સ્નાન કરવાથી ત્વચા ચામડીનું તેજ વધારી વાળ માટે પણ આમળા હિતકર છે આપણા ઘણા ઘરમાં આમળા કેન્ડી આમળા મુરબ્બો ખારા આમળા પાચક આમળા એની બનાવટો ગૃહિણીઓ જાણે છે અને એનો વપરાશ પણ કરે છે વૈજ્ઞાનિક રીતે પણ આમળા વિટામિન સીથી ભરપૂર ગેલિક એસિડ ટેનિક એસિડ આદિબિન ધરાવનાર બતાવ્યું છે મોટેભાગે આમળા બાળક વૃદ્ધ યુવાન બધા માટે હિતકર પૌષ્ટિક અનુકૂળ છે છતાં પોતાની પ્રકૃતિ શરીર પર તાસીર મુજબ આમળાનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ કોઈ રોગની ચિકિત્સામાં સોશિયલ મીડિયા કે બિન આધારિત સાંભળેલું વાંચેલું સીધું પ્રયોગમાં ન લેતા આપણી આસપાસના નિષ્ણાત ચિકિત્સકની સલાહ સારવાર અનુસાર અનુસરણ કરવું હિતકળ શ્રેયસ્કર છે આયુર્વેદના અમૃત ચૂર ઔષધ દ્વારા સમગ્ર જીવનસૃષ્ટિના કલ્યાણની ભાવના સાથે જય ધન્વંતરી દેવ તો આનંદભાઈ આપણે નિવૃત્ત સરકારી આયુર્વેદ અધિકારી એવા ડોક્ટર અમિતભાઈ ત્રિપાઠી પાસેથી આ આમળા વિશેની આમળાના ગુણધર્મો વિશેની સારી એવી સમજ મેળવી અને માહિતી મેળવી આશા રાખીએ કે આપણા શ્રોતા મિત્રોને પસંદ પડી હશે અને આનાથી જરૂર એમને લાભ પણ થશે તો આમળા સારી એવી આપણે સમજ કેળવી અને આનંદભાઈ આપણા ગુજરાતમાં તો છે ને તે દક્ષિણ ગુજરાતમાં ને આપણે ખેડા જિલ્લામાં ને ત્યાં તો આમળા ખૂબ થાય છે બરાબર અને ખેડૂતો એની સારી એવી પેદાશ પણ લે છે ಗೃಹ ತರೀಕೆ આમળાનું મૂલ્યવર્ધન કરવામાં આવે છે જેમાં આમળાની કેન્ડી બને છે પછી આમળામાંથી મુખવાસ બનાવવામાં આવે છે અને બીજા અનેકવિધ રીતે આમળાનો મુરબ્બો છે આમળાનું અથાણું છે આવા અનેકવિધ ઉપયોગો આમળાના કરવામાં આવે છે અને એ રીતે મૂલ્યવર્ધન કરી અને મોટે ભાગે મહિલાઓ સારી રોજગારી પણ મેળવે છે મહિલાઓને રોજગારી મળે છે એ પણ સારી બાબત અને આમળાનો કોઈ પણ સ્વરૂપે ઉપયોગ કરવામાં આવે એને લેવામાં આવે તો એ આરોગ્યને હંમેશા માટે ફાયદાકારક છે અને પાછું એવું છે ને એને કોઈ પણ લઈ શકે દાખલા તરીકે મધુપ્રમેહના જે દર્દી છે ડાયાબિટીસ જેમને થયો છે એવા લોકો પણ આમળાનું સેવન છે ને નિર્ભીકપણે કરી શકે બરાબર

તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નીલમબેન ના કરીને રામ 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 રામ